કેમ છો ગુજરાતી લવર્સ? આજે તમારા હાટુ લઈને આવી ગયો છું
દ્વારકાનો વિડીયો લઈને આવી ગયો છું.
અને બાકી કે ને ભાઈ કે કાળિયા ઠાકરનો હુકમ થાય ને ત્યારે જ ભાઈ દ્વારકા જવાય છે. બાકી ભાઈ કોઈની તાકાત નથી કે એના હુકમ વગર દ્વારકા પણ જવાય હો ભાઈ.
અને હાલો અમારી સાથે તમને વિડીયો દેખાડું, કેમ કે આપણે ગયા હતા દ્વારકા. બાકી એને રાખે દીસ આપે દીસ. જય દ્વારકા.
જય દ્વારકાધીશ. હાલો હાલો, એ હા, આવી જાઓ આવી.
અને અમે આવી લાગ્યા હતા સુદર્શન સેતુએ ફોટા પડાવવા અને ગાડીઓના થોડા થોડા શોટ લેવા. અને અહીંયાથી અમે પછી જઈએ સોમનાથ. અને અત્યારે વાગ્યા સવારના પાંચ અને અમે અત્યારે પૂગવા આવ્યા છીએ સોમનાથ. અને તમને મંદિરનો સીન પણ દેખાડું છું, તો હાલો અમારી સાથે. અને અત્યારે હવે અમે જઈએ છીએ સોમનાથ. તમે દર્શન કરી લીધા હતા મહાદેવના અને હવે અમે જઈએ છીએ ડાકોર. અને અત્યારે અમે અહીંયા ગાડી પાર્કિંગમાં રાખી દીધી હતી અને પડી ગઈ હતી સવાર. અને હવે જાય છે અમે ડાકોરે દર્શન કરવા. ડાકોર તો પૂગી ગયા હતા અને દર્શન કરવા જઈને મોર તમને હાલો માર્કેટનો શેર કરાવું. જો તમે માર્કેટમાં જોઈ શકો છો શું શું વસ્તુ વેચાઈ રહી છે. અને અમે હવે પ્રસાદી લઈ લીધી હતી અને હવે અમે જઈએ છીએ દર્શન કરવા.
જોઈ લીધી હવે મંદિરની હામો હામો.
ભાઈ બંને હતા એ લાગ્યા હતા ચા પાણી લેવા, તો અમે દર્શન કરીને તો આવી ગયા હતા. હવે ચા પાણી નાસ્તો કરશી. અને ભાઈબંધ જો અમે જો ચા લેવે છે, ઝૂમ કરીને દેખાડી દીધું તમને. અને અમે જો ગાડીમાં બેઠા હતા અને ચા પાણી પી લીધા હતા. અને હવે અમારે સવારી વળી પાછી થઈ ગઈ ચાલુ. અને હવે અમે જવાના છીએ સારંગપુર. હવે ડાયરેક્ટ તો તમને શોર્ટ નહીં દેખાડ, થોડોક આમ ટ્રીપ દેખાડીશ. અને એક સારંગપુર પહેલાં એક મંદિર આવે છે, અહીંયાનો પણ તમને સીન દેખાડીશ. તો હલો મારી સાથે. અને હવે અમે જે જગ્યાએ જઈએ છીએ ને અહીંયા ભાઈ મહાદેવનું બહુ જૂનામાં જૂનું મંદિર છે, કેવી રીતના કહે છે ને પાણામાં લખેલું છે અહીંયા. અને અમે અહીંયા દર્શન કરવા તો પૂગી ગયા હતા મહાદેવના મંદિરે. અને તમે જોઈ શકો છો સામેની સાઈડમાં મંદિર છે. અને મંદિરની અંદરનો સીન તો નહીં લઉં, તમને તો ખબર છે કેમ કે આપણે સીન નથી લેતા મંદિરની અંદરનો, એટલે તમને ખાલી બારોબારથી તમને દેખાડી દઈશ. અને બાજુમાં છે એક, અને અહીંયા એક બહુ મોટી બધી નદી છે, બહુ મોટી બધી છે, તમે જોઈ શકો છો મેં કેવડું મોટું ઝૂમ કર્યું તેમાં. અને હવે અમે ઊભા હતા સીએનજી ગેસ ભરાવા હાટુ. અને હવે અમે જવાના છે બીજા મંદિરે એક નવા. અને તમે કોમેન્ટ કરજો કે આ મંદિર કયું છે. ખાલી તમને ધજા દેખાડીશ અને મંદિરનો અંદર થોડોક સીન દેખાડીશ, નહીં જવો તમે જોઈ લેજો. આ ધજા છે અને મંદિરની અંદરનો સીન તમને દેખાડું છું. અને તમે કોમેન્ટ કરજો કે કયું મંદિર છે. અને આ છે અંદર જે મૂર્તિ તમે જોઈ શકો છો શેની છે. અને અમે હવે પૂગી ગયા ફાઇનલી સારંગપુર. અમે સારંગપુર પૂગી ગયા હતા છ વાગે. અને અને હવે અમે જાસી ડાયરેક્ટ દર્શન કરવા. ગાડીમાં પહેલાં મૂકી દઈએ પાર્કમાં, પછી અમે જઈએ દર્શન કરવા. તમને જે મૂર્તિનો સીન પણ દેખાડી દઉં છું. અને આ જોઈ શકો છો તમે મંદિરનો સીન, અને જો દર્શન કરી લેજો. અને અહીંયાથી હવે પછી જાય ભોજનાલયમાં, એટલે અહીંયા સારંગપુરમાં થઈને ભોજનાલય છે. તમને અહીંયાનો પણ સીન દેખાડીશ થોડોક જ, તમે જે જોઈ લેજો. આ છે આપણું ભોજનાલય, તમે જોઈ લો કેવડું મોટું ભોજનાલય છે. બાકી તો હવે વિડીયો પૂરો થઈ ગયો. બાકી તો હવે તમારે લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું છે, બસ એટલું કરી દેજો. અને પાંચ જણા સાથે પ્લીઝ શેર કરજો.
એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાંદ.